વજન ઘટાડવો છે, ફિકર નોટ. આ એક ધાન્ય એવું છે કે એને રાંધીને ખાવ, તમારું વજન ફટાફટ ઘટશે. ખરેખર વજન ઘટાડવા માટેની આ સરસ મજાની weight loss recipe છે. કેલરી શૂન્ય છે. આનાથી વધારે કોઈ સામગ્રી તમારે માટે વજન ઘટાડી શકશે નહીં. તો સૌથી પહેલાં જો તમારે વજન ઘટાડવું હોય નેચરલ રીતે તો દૂધી પાલક વધારે ખાઓ. અને બીજી વસ્તુ છે કે દૂધીને પાલક આપણને ન ભાવે તો તમે એક દિવસ તમે દૂધીની કોઈ રેસીપી બનાવીને ખાઓ, એક દિવસ એકલું દૂધીનું શાક ખાઓ, એક દિવસ એકલું દૂધીનું કોઈને કોઈ રીતે વાનગી બનાવીને ખાઓ ને બીજે દિવસે તમે આ વાનગી ખાઈ શકો છો, ભરપેટ ખાઈ શકો છો. આ વાનગી એવી છે કે તમે રોજ ખાશો ને તો પણ ખાતા ધરાશો નહીં અને અબખે નહીં પડે, અરુચિ નહીં આવે, કારણ કે આ રેસીપી તમે ઘણા ટાઈમથી ખાઓ છો. તો અહીંયા સૌથી પહેલાં મેં પાલક લીધી છે, એક વાટકી. પાલકમાં સૌથી પહેલાં તો વિટામિન કે હોય છે. આ વિટામિન કે તમારા શરીરની અંદર ચરબીને બેલેન્સ કરે છે, ચરબીમાં અને કેલરી શૂન્ય હોય છે. સાથે સાથે મેગ્નેશિયમ, પોટેશિયમ એટલું બધું પુષ્કળ છે પાલકની અંદર કે એ તમારું મેગ્નેશિયમ અને પોટેશિયમ તમારા શરીરની અંદરના અવયવને બહુ સ્ટ્રોંગ કરે છે. સાથે આ રસી રેસીપીને ટેસ્ટી બનાવવા માટે એક ઝીણી વાટકી નાની એવી અથવા એક કાંદો ઝીણો સમારી લો, એક વાટકી દહીં અને એક વાટકી ઓટ્સ અને સાથે સાથે આપણે એક વાટકી ટામેટાં લઈશું. ટામેટાં મેં બે લીધા છે ઝીણા ઝીણા સમારીને. આ એક વાટકી ઓટ્સ એવા છે કે આશરે તમે ચાર વ્યક્તિ આ એક વાટકી ઓટ્સમાંથી ખાઈ શકો છો. આ મોટી વાટકી છે. તો અહીંયા આ ઓટ્સ હોય છે ને એમાં ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ હોય છે. સાથે એક વાટકી ઓટ્સ હોય તો ચાર વાટકી પાણી લેવાનું છે. આપણે અહીંયા એક ચમચી તેલમાં જ આ વઘાર, હવે વિચાર કરો, ચાર વ્યક્તિની રેસીપી હું એક ચમચી તેલમાં બનાવી રહી છું. સૌથી પહેલાં મેં રાઈ ઉમેરી, બાદમાં જીરું ઉમેર્યું છે. જીરું પણ એકદમ સરસ સંતળાઈ જાય એટલે આપણે એમાં ઝીણી ઝીણી સમારેલી ઓનિયન ઉમેરી દેવાની છે. આ ઓનિયન છે એને આપણે એક મિનિટ સુધી સાંતળીશું. મિત્રો, સૌથી પહેલી વાત તો એ છે કે આ રેસીપી છે એ બનાવવી સિમ્પલ છે. મેં અહીંયા લીધા છે ઓટ્સ. આ ઓટ્સ એ એવી રસ વસ્તુ છે કે જેમાં કેલરી શૂન્ય છે, સાથે તમારા પેટની અંદર પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ કરે છે. ડુંગળી સંતળાઈ જાય એટલે આપણે ટામેટાં ઉમેરવાના છે. ટામેટાને ઉમેરી અને આપણે હલાવી લેવાના છે. તમે ચાહો એટલા વેજીટેબલ્સ આ વસ્તુ વાનગી બનાવવામાં ઉમેરી શકો છો. આને કહેવાય છે વેજીટેબલ ઓટ્સ ખીચડી. હવે આપણે પાલક ઉમેરીએ. તમે લીલા વટાણા ઉમેરી શકો છો, લીલી તુવેર ઉમેરી શકો છો, ઝીણી ઝીણી સમારેલી કોબીજ ઉમેરી શકો છો, ઝીણું ઝીણું ફ્લાવર ઉમેરી શકો છો, છીણેલું બટેકું ઉમેરી શકો છો. ચાહો તેટલી વસ્તુ એડ કરી શકો છો. એક બે ડ્રાય ફ્રૂટ્સ છે તો એનો ભૂકો કરીને પણ ઉમેરી શકાય છે. ટોટલી ન્યુટ્રિશન તમને આ એક જ રેસીપીમાંથી મળે છે. તો જ્યારે પણ વજન ઘટાડવું હોય ત્યારે સૌથી પહેલાં ન્યુટ્રિશનની વાત આવે છે કે તમારા શરીરમાં પૂરતા પ્રમાણમાં મિનરલ્સ, વિટામિન્સ અને ન્યુટ્રિશન જવા જોઈએ. તો અહીંયા આપણે જે વસ્તુ લેવાની છે એ બધી જ વસ્તુને મીડિયમ આંચે સાંતળવાની છે. હવે આપણે એની અંદર બધા મસાલા કરીશું. તો સૌથી પહેલાં તો હળદર ઉમેરવાની છે ટેસ્ટ અકોર્ડિંગ, નમક એડ કરવાનું છે. સાથે સાથે જે નમકનો ટેસ્ટ હોય એ જ રીતે આપણે નમક ઉમેરીશું, લાલ મરચું ઉમેરીશું. આ રેસીપી મને થોડી તીખી વધારે ભાવે છે એટલે હું કશ્મીરી લાલ મરચું બે અડધી અડધી ચમચી, એક અડધી ચમચી રેશમ પટો, જેના કારણે કલર પણ આવશે અને તીખાશ પણ આવશે. સાથે ધાણા જીરું ઉમેરું છું અને હા, ગરમ મસાલો તો ચોક્કસ ઉમેરીશ. ગરમ મસાલો અને કાચું જીરું ઉમેરવાથી તમારા શરીરની અંદર પાચન તંત્ર વધારે સ્ટ્રોંગ કરે છે, રેસીપી પચવામાં એકદમ હળવી બની જાય છે. ઓલરેડી આ રેસીપી જ કેલરી શૂન્ય છે. તમે ભરપેટ ખાશો તો પણ તમારા શરીરમાં કેલરી મળશે નહીં. ઓટ્સ છે ને તમારા શરીરની અંદર પાચન તંત્ર પાસે જેને ચિકાસવાળો પદાર્થ છોડે છે, જેના કારણે તમારું પાચન તંત્ર તો એકદમ મજબૂત રહે છે, સાથે સાથે ખાધેલા ખોરાકનું પાચન થાય છે, લાંબા સમય સુધી તમને ભૂખ લાગતી નથી. હવે મેં ગરમ મસાલો ઉમેર્યો છે. ગરમ મસાલામાં મેગી મેજિક મસાલો આવે એ ઉમેરવાથી આ બહુ ઓટ્સ ટેસ્ટી બને છે. ગરમ મસાલો ઉમેરી લાસ્ટમાં આપણે ઉમેરવાનું છે પાણી. તો યાદ રહે, એક વાટકો પ્લેન ઓટ્સ હોય તો તમારે ચાર વાટકા પાણી ઉમેરવાનું છે, કારણ કે જેટલા પ્રમાણમાં ઓટ્સ હોય એનું ચાર ગણું પાણી. તો અહીં આપણે મેઝરમેન્ટ જે રીતે મેં તમને કહું છું એ જ રીતે હું સેટ કરું છું. અડધી વાટકી કદાચ વધારે ઉમેરજો, પરંતુ ઓછું ન ઉમેરતા. આ ઓટ્સ વજન ઘટાડતા લોકો માટે તો બેસ્ટ છે. સાથે સાથે જે બાળકો નવું નવું જમતા શીખે છે એમને પણ ઓટ્સ તમે કોઈ પણ રીતે ખવડાવો. સાથે સાથે આ ઓટ્સ પ્રેગ્નન્ટ વુમન માટે બહુ જ હેલ્ધી છે, બાળકના વિકાસ માટે બહુ કામ કરે છે. તો આ રેસીપી વૃદ્ધો માટે પણ એટલી જ ઉપયોગી છે. આ ઓટ્સની ઘણી બધી વાનગી બને છે, પરંતુ અહીંયા આપણે આ એક જ વાનગી અત્યારે બનાવીએ છીએ જે ખાવામાં અને બનાવવામાં એકદમ સરળતા રહે છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે થોડી જ મિનિટમાં આપણે આ વાનગી બની જાય છે. હવે છે આપણે પાણીને બે મિનિટ સુધી ઉકળવાનું છે. પાણી એકદમ ઉકળવા લાગે, આપણે એડ કરેલા બધા વેજીટેબલ્સ છે એ ચડી જાય એ પછી આપણે ઓટ્સ ઉમેરવાના છે. ઓટ્સને ચડતા વાર નથી લાગતી, માત્ર ત્રણ મિનિટ લાગે છે. એટલા માટે આપણે જે વેજીટેબલ્સ એડ કર્યા હોય એને આપણે પહેલાં પાણીમાં ચડવા દેવા પડે છે એટલા માટે. તો ત્રણ મિનિટ સુધી મેં પાણી ઉકાળ્યું, જેના કારણે આપણી પાલક છે પ્રોપર ચડી જાય, કાચી ન રહે. અને સાથે સાથે મેં ઓટ્સ ઉમેરી હલાવી અને દહીં પણ ઉમેરી દીધું છે. દહીં છે ને ટેસ્ટ બેલેન્સ કરે છે, એટલા માટે દહીં ઉમેરવાનું. દહીં ઉમેરવાથી બહુ ટેસ્ટી આપણા ઓટ્સ બને છે એટલા માટે. તો હવે અહીંયા આપણું સરસ મજાનું ઓટ્સ ઉમેરી દીધા છે. લીડ કવર કરીશું, દર એક મિનિટે હલાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો એક મિનિટ થઈ ગઈ છે, હલાવું છું. હવે તમને એમ થશે કે આ કેવી રીતે ચાર મિનિટની અંદર ઓટ્સની ખીચડી આપણી બની જશે, પરંતુ બની જશે, રાહ જુઓ, કારણ કે ત્રણ મિનિટમાં તો ઓટ્સ બધું પાણી શોષી લેશે અને ફૂલાઈ જશે. તો એક વાટકી ઓટ્સ લીધા હશે તો આખું લોયું ભરીને તમારા ઓટ્સ બનીને રેડી થાય છે. એટલે તમારે જો એક જ વ્યક્તિ માટે ઓટ્સ બનાવવાના હોય તો તમે અડધાની અડધી વાટકી જ લેજો પહેલાં, એટલે તમને આઈડિયા આવી જશે કે ઓટ્સ કેટલા ફૂલાય છે. અને ઓટ્સ ખાવાથી આખો દિવસ તમારું પેટ ભરેલું રહે છે, ભૂખ લાગતી નથી અને જેના કારણે તમારું પાચન તંત્ર એકદમ મજબૂત થાય છે અને તમારા શરીરની ચરબી આપોઆપ ઘટવા લાગે છે. તો અહીંયા આપણે જોઈએ તો ત્રણ મિનિટ થઈ ગઈ છે.
તો એકદમ સરસ મજાની આપણી આ રેસીપી તમે જો બની ગઈ છે. પાણી બધું ફટાફટ શોષાઈ ગયું છે. જો તમારે આ ખીચડી ઢીલી રાખવી હોય તો તમારે પાણી નથી બાળવાનું, પરંતુ હા, તમારે ખીચડીને થોડી એમ કે આમ ઢીલી નથી ખાવી અને તરત ખાવાની છે તો તમારે થોડું પાણી બાળી દેવાનું છે. મેં અહીંયા થોડું પાણી બાળ્યું છે. તમે જો, એકદમ સરસ મજાની ચાર જ મિનિટમાં આપણી આ ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. એકદમ સરસ મજાની છે. આમાં મેં લસણ નથી ઉમેર્યું, તમે લસણ પણ ઉમેરી શકો છો. તો તૈયાર થયેલી વેજીટેબલ ખીચડી છે ને આ ઓટ્સની, એને આપણે જેવી રીતે આપણે ઘઉંના ફાળાના દલિયા ખાય છે વજન ઘટાડવા માટે, સેમ એવો ટેસ્ટ લાગે છે. હું તો બહુ ખાઉં છું એટલા માટે. તો દહીં સાથે આ રેસીપી તમે દિવસમાં કોઈ પણ ટાઈમે ભરપેટ એક ટાઈમ જમો, તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. ખરેખર વજન ઘટાડવું હોય તો આ ધાન્ય ખાવાનું શરૂ કરી દો, તમારું વજન આપોઆપ ઘટી જશે. તમારા ઘણા બધા ફાયદાઓ છે, સર્ચ કરી શકો છો. પરંતુ રોજના ઉપયોગમાં એક વાટકીથી વધારે ઓટ્સ ખવાય નહીં, એટલા માટે આપણે એનું લિમિટ હોય છે, તો એટલા જ ખાવાના.